આ વખતે ચોમાસાના વહેલા આગમનની આગાહી વચ્ચે મનપા કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત અને ઉધના વિસ્તારમાં સરપ્રાઇઝ રાઉન્ડ લઈ પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા કરી હતી. જોકે અમુક જગ્યાએ ખાડીના કચરાના કારણે પાણીનું વહેણ અટકતું હોવાથી ચોમાસા દરમિયાન ભારે વરસાદમાં ખાડી ભયજનક સ્થિતિમાં પહોંચી જાય તેવી શક્યતા હોય કમિશનર અકળાયા હતા. તેથી પાણીનો ફ્લો એક પણ જગ્યાએ અટકવો જોઈએ નહીં એવી કડક તાકીદ કરી હતી. છેલ્લા બે માસથી શહેરમાં દર વર્ષની જેમ તમામ ઝોનમાં પ્રી મોન્સૂનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મનપા કમિશનર દ્વારા આ વખતો વખત આ કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. ત્યારે બે દિવસ પહેલા પણ મનપા ખાતે મળેલી બેઠકમાં મનપા કમિશનરે પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા કર્યા બાદ અધિકારીઓએ આપેલી માહિતી સાચી છે કે કાગળ પર ઘોડા દોડી રહ્યા છે તે ચકાસવા માટે કમિશનર શાલિની અગ્રવાલે ઉધના અને લિંબાયત વિસ્તારમાં ખાડી કિનારે આવેલા ઉધના ઝોનમાં રેવાનગર, પ્રિયંકા નગર, ભેદવાડ ખાડી, બીઆરસી, ઓમનગર સહિતના સ્થળની મુલાકાત લીધી હતી. સુરત મનપાએ પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ખાડી સફાઈની સિત્તેર ટકા કામગીરી પૂર્ણ કરી દીધી છે. રાઉન્ડ દરમિયાન ખાડીમાં કચરાને કારણે વહેણ અટકતું જણાઈ આવતા પાલિકા કમિશનરે પાણીનું વહેણ અટકવું જોઈએ નહીં એ પ્રમાણે ખાડીનું ડ્રેજિંગ કરવા જણાવ્યું હતું. આ સાથે ખાડી કિનારે જે કચરાનો ઢગલો કરવામાં આવ્યો છે તેને દૂર કરવાની પણ ટકોર કરવામાં આવી છે. આ ઉપરાંત ડ્રેનેજ, સ્ટોર્મ ડ્રેનેજના ચેમ્બરના જાળિયાની સફાઈ તેમજ રસ્તાનું પેચવર્ક સહિતની કામગીરીની સમીક્ષા પાલિકા કમિશનરે કરી હતી. જ્યારે તમામ ઝોનના વડાઓને સ્ટોર્મ ડ્રેનેજના જાળિયાની સફાઈ કરવામાં આવી છે કે કેમ તેની ચકાસણી કરવા જણાવ્યું.
અ, સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ અ, કર- કરવામાં આવી રહી છે. અ, ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની અ, ઝુંબેશ અ, સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, main hole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે અ, સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી અ, જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.